i જોતું હોય ને તો આપણે મરી જવાય કોકને મારે આપણને સ્વર્ગ ન મળે જો મહાપુરુષો કહે છે બાપુ જીવનમાં તમારે ને મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોકના ઝેર પીધા હોય ને તો બાપુ જગતમાં ચોપડે નામ ચડે એમ નામ ન થાય કોકની માટે જારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું હુવોતારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી નો દીકરો હાંજનું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો હતો એમાં સદગુરુ મહારાજ ભક્તિ કરો માતા પ્રગટ યા ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી સના પ્રતાપથી જો કંચન બને તલવાર એ ત્રણ ત્રય ગુણ એના કોઈ દેના મટે આ તો માર ધાર આકા એક સંત કહે છે પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દિવ ના મટે પછી માર ધાર ને આકાર નું જો મંથન થાય ને તો વાણી વાણી સમજાય વાણી ને તમે ફોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો માર ધારને આકાર લોઢાને પારસ મેળવ્યો ને એટલે હોના હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવો હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં જ્ઞાન છોડી લે કોઈ જો આસમાન સદગુરુ બને જો સોના તો જા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાસમાં ડાડો એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એનું ઉપર ચડવું પડે ઘણના ગાય કાયને દાગી ન બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ સિવડાવ્યા વગરનું ઓઠીને નીકળો તો કેવા લાગો અને દસ રૂપિયાનો એક સીવેલો લારીમાંથી બુશેટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવીને ને નો હોય જેને જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામ ને મીરાબાઈ નરસિંહ મહેતા ને અમારે અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ તો એમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગેરે મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ હું આપણે દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં હારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય ન ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પોહ હતા નહીં પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભુવા પાસે શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી મા ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે ને જો આંબા મારી ધાવણ લાજે બાપુ આ હોવી હોવી જોઈએ એવી શિવાજી ના ઉદર માં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ટેકો દે એવું થાય મારું સંતાન માય કાગળું થાય જ નહીં કોઈ દીકરી આવી ખુમારી માં ને હોવી જો પણ બાપુ ફેશન દી ઉઠાડ્યો છું શું માં ની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળી ભસ્મ કરી દો તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કઈ છે નહીં બહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય કઈ હારા હોય નહીં

તમારો જન્મ થયા પેલા બાબુ દૂધ ની વ્યવસ્થા કરે અને ખોયા કરી રાખ્યા હોય ને તૈયાર હળગાવનારા તૈયાર હોય ઘોંકા મારનારા તૈયાર હોય પેલી બે તૈયારી છે પણ આ હું આયુ ને હું બાળક ને બાબુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી મા છે કે મારા રૂપિયા છે એને ખબર નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મળે મારા જન્મે દીદી બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા છે ભલા એક માનો પ્રસંગ પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે હું તો કોઈ તીરથ જાત્રા વરત કરવાનું પૂન કરવાનું દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી બધે હિલોળા મારે છે કોઈ ને કઈ કોઈ ને ઘટતું નથી આપણે કોઈ ને દીધા જેવું જ નથી માને બાપ ને બેન ને બસ બાકી તો છે ને મંદિર માં મુક્યા માર્ગ નથી જ્યાં છે આપડે દેતા હોય દેજો મારો વાંધો નથી

આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર સારો હાલે મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી અંતરની જો વેદના હોય તો એક માં ની ને બાપ ની છે બાકી કોઈ ની છે બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહી ની હગી છે હું તો પ્રોગ્રામમાં માં જવું અહીંયા હું તો કહું કે અમે ગઈ એક એટલે બોલાવો છો ભાઈ અમે સાક શું થઈ દઈએ તમે નથી બોલાવાનું હવે દરબાર જ્યાં ગઈ હવે બીજાને કો બીજા ને કહો એ ખબર છે આ સ્વાર્થ છે દુનિયાનું બીજું કઈ છે જ નહીં ભલામણ બાકી માંડ બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાન નું ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાનનો ધંધો બરોબર હાલે આવી અંતરથી થી બાપુ જો વેદના હોય ને

જને જનેતાની તોલે કોઈ નાવે બીજી લોખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે money oh. to live ਯੋਰ ਮਨੁਮਤਾ RAM ਨੇ ਰਾਜ ਤਜਾਵੇ RAM ਨੇ ਰਾਜ ਤਜਾਵੇ মানি তোলে কো પાગડે વીર મોકલાવે પાગડે વીર મોકલાવે હોટલને આલો જમાભાઈ પાગડે વીર મોકલાવે પાગડે વીર મોક ખબરાવે જગતમાં જમોદે નારી મારી માની તોલે કોઈ નાવે માની તોલે પૈસા પડાવે મોટર ગાડી ને પ્લેન માં ભાઈ પેલા પૈસા પડાવે પેલા પૈસા પડાવે ਤੇ ਆਖੀਰੇ ਦੇਖੜ

એક માતા જન્મ ભજન છે ને બાપુ વાતો પડી છે નામ ભજન બને નહીં અને જો એમ નામ બનતું હોય તો અત્યારે વિજ્ઞાનનો યુગ છે એક ભજન બનાવીને ને બજારમાં મૂકો છો હાલે હાલે